amreli અને પાટણમાં dalit એટ્રોસિટીની ઘટનાઓ બાદ પત્રકારો દ્વારા ઘટનાને જાતિવાદનું ટેગ લગાવવામાં આવ્યું છે. એના પરથી એવું ફલિત થાય છે કે શું dalit જાતિવાદ ફેલાવે છે? તો આપણે જાણીએ ગુજરાતનો જાતિવાદી ઇતિહાસ, જેની વાત જવલ્લે જ કરવામાં આવે છે. કારણ કે ગુજરાતના સવર્ણ લેખકો, પત્રકારો અને એક્ટિવિસ્ટ ઇતિહાસ લખવા બેસે ત્યારે અમદાવાદના મિલ માલિકો, શેઠિયાઓ અને ગાંધી આશ્રમ સુધી જ તેમને દેખાય છે, કેમ કે તેમના ચશ્મા પર કદાચ કોલોનિયલ કાચ લાગેલા છે. હકીકતમાં આ કાળો ઇતિહાસ જાણ્યા પછી આપણે આપણા પૂર્વજોએ કરેલી ભૂલ અને દમન તથા શોષણ બાબતે આપણે દલિતોની માફી માગવી જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ? એ dalit અને જાતિવાદીના અધિકાર માટે લડતા લોકોને આપણે જાતિવાદનું ટેગ આપીએ છીએ. હજુ આપણે માણસ સાથે માણસ જેવો વ્યવહાર કરતા થયા નથી અને કેટલા વર્ષ લાગશે તેની મને ખબર નથી. આપણે ભારતને અમેરિકા બનાવવા ઈચ્છીએ તો છીએ. અવારનવાર કોઈ નેતા મીડિયામાં આવીને કહેતા હોય છે કે ભારતમાં આવતા દસ વર્ષમાં અમેરિકા જેવી ઇમારતો, વૈભવી જિંદગી અને રસ્તાઓ પણ હશે. આપણે દુનિયા પાસેથી ફક્ત ભૌતિક સુખ સુવિધા જ લીધી છે. કાશ કોઈએ ત્યાંની સરકાર અને જનતાની સેન્સિટિવિટી પણ સ્વીકારી હોત. કારણ કે કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યુસોમે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે જે હસ્તાક્ષર કરેલા તે નવા કાયદામાં રાજ્યમાં બ્લેક અમેરિકનો પર ગુલામી અને તેની લાંબા સમય સુધી ચાલતી અસરો માટે ઔપચારિક રીતે માફી માંગી હતી. કેલિફોર્નિયા રાજ્યના ગુલામીની સંસ્થાઓ પ્રોત્સાહન આપવા, સુવિધા આપવા અને મંજૂરી આપવામાં અમારી ભૂમિકા તેમજ સતત વંશીય અસમાનતા તેમના કાયમી વારસાની જવાબદારી સ્વીકારે છે. ડેમોક્રેટિક ગવર્નર એક નિવેદનમાં જણાવે છે કે દશકોના કાર્ય પર આધાર રાખીને કેલિફોર્નિયા હવે ભૂતકાળના ગંભીર અન્યાયને ઓળખવા અને થયેલા નુકસાન માટે ભરપાઈ કરવા માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરી રહ્યું છે. હવે વાત કરીએ ગુજરાતની. શું ગુજરાતમાં જાતિવાદ છે જ નહીં? કારણ કે અહીંયા જાતિવાદ ઇતિહાસ લખવામાં આવ્યો જ નથી. હકીકતમાં ઇતિહાસ એટલે જ લખવામાં આવતો હોય છે કે આપણા બાપ દાદાઓએ કરેલી ભૂલ પર આપણને શરમ આવે. ચાલો વાત કરી લઈએ અને થોડું સ્વીકારી પણ લઈએ, કેમ કે લખનારા લેખકો સવર્ણ હતા. શોષણનો ઇતિહાસને સમય જતાં મેન્યુપ્યુલેટ કરીને લેખકોએ સવર્ણને ગર્વ લેવડાવે એવી માનસિકતા હતી તેવું કહી શકાય. તો આપણે હવે જોઈએ કે ગુજરાતના જાતિવાદનો ઇતિહાસ, જે ઇતિહાસ પર સવર્ણોને ગર્વ નહીં પણ શરમ આવવી જોઈએ. અમદાવાદમાં શરૂ થનારી ગુજરાતની પ્રથમ સરકારી અંગ્રેજી માધ્યમની હાઈસ્કૂલ દલિતો પ્રત્યે કેવી ધૃણા રાખતી હતી તેના વિશે વાત કરીએ. ડોક્ટર પીજી જ્યોતિર્કર, gujarat આંબેડકરી ચળવળનો ઇતિહાસ ઓગણીસો વીસથી ઓગણીસો સિત્તેર, આમાં લખવામાં આવ્યું છે. અમદાવાદમાં એક ખ્રિસ્તી પાદરી અંગ્રેજી શાળાનું સંચાલન કરતા હતા. તેમની શાળામાં એક dalit બાળકને દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ સવર્ણ હિન્દુ વિદ્યાર્થીઓએ શાળાનો બહિષ્કાર કર્યો. સવર્ણ વિદ્યાર્થીઓના વાલીઓને શાંત પાડવા dalit વિદ્યાર્થીને એક અલગ ઓરડામાં બેસાડવામાં આવ્યો. તેમ છતાં અમદાવાદના સવર્ણ હિન્દુઓએ શાળાનો બહિષ્કાર યથાવત રાખ્યો. તે વખતના નગર શેઠ હેમાભાઈ વખતચંદના નેતૃત્વ નીચે અગ્રણ્ય મહાજન અને નાગરિકોએ મુંબઈ સરકારને અરજી કરી અલગ સરકારી હાઈસ્કૂલની માગણી પણ કરી અને સરકારે તેમની માગણી સ્વીકારી પણ લીધી. પહેલી જાન્યુઆરી અઢારસો છેતાલીસથી આ સ્કૂલનો પ્રારંભ થયો હતો. આમ અમદાવાદમાં શરૂ થયેલા ગુજરાતી સૌ પ્રથમ અંગ્રેજી માધ્યમની સરકારી હાઈસ્કૂલ દલિતો પ્રત્યેની નગરજનોની સુગમાંથી જ ફૂટી નીકળી હતી. હવે વાત કરીએ અમદાવાદના સમાચાર માધ્યમોની. અમદાવાદ સમાચારમાં છપાયેલ એક લેખમાં ચાર છ અઢારસો તોતેરમાં મહારાણી વિક્ટોરિયાના ઢંઢેરાએ હિન્દુઓની ધાર્મિક બાબતમાં દખલ નહીં કરવાનું વચન આપ્યું હતું. તેમ છતાં રેલવેના ડબ્બામાં સવર્ણો સાથે દલિતોને બેસાડીને હિન્દુઓની લાગણી શા માટે દુભાવવામાં આવે છે? આજ અમદાવાદ સમાચાર પત્રમાં લલ્લુભાઈ સુરચંદ દ્વારા સત્તર છ અઢારસો તોતેરમાં લખવામાં આવેલું કે મને અમદાવાદથી વડોદરા જતા કડવો અનુભવ થયો છે. મેં રેલવે કંપનીને લખ્યું છે કે હલકી વર્ણના લોકોને અલાયદા ડબ્બામાં નહીં બેસાડો તો નેટિવ હિન્દુઓ પોતાના પુરાણા ઊંટ, બળદગાડી જેવા વાહનોનો ઉપયોગ કરતા ખચકાશે નહીં. સમાજ સુધારણાના આવા જ એક સમાચાર પત્રમાં લખવામાં આવ્યું હતું કે દેવ ગયા કાશી અને પીર ગયા મક્કા, ફિરંગી રાજ્યમાં પછી એક પ્રતિબંધિત શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે જે જાતિવાદી છે. અને ત્યારબાદ લખવામાં આવ્યું હતું કે મારે ધક્કા. આવા ટાઇટલ સાથેનો જ લેખ અમદાવાદના જાતિવાદી પત્રકારત્વનો શું ઇતિહાસ નથી? ગાંધીજીની હાકલો બાદ પણ અમદાવાદના તમામ મંદિરોમાં દલિતો માટે પ્રવેશ વર્જિત હતો. આ ઘટનાઓ શું અમદાવાદના ઇતિહાસનો ભાગ નથી? દલિતોને અમદાવાદના સ્વામિનારાયણ મંદિર કાલુપુરમાં પ્રવેશ આપવામાં આવતો ન હતો. પંદર જાન્યુઆરી ઓગણીસો અડતાલીસથી અમદાવાદ કાલુપુર સ્વામિનારાયણ મંદિર પ્રવેશ આંદોલનના સમર્થનમાં દલિત મિલ કામદારોએ આંદોલન કર્યું હતું. માર્ચ ઓગણીસો ત્રીસમાં ડોક્ટર આંબેડકરના સક્ષમ નેતૃત્વ હેઠળ થયેલા કાલારામ મંદિર આંદોલનને ગુજરાતમાં મંદિર પ્રવેશ આંદોલનને પ્રેરણા આપી હતી. અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ બોમ્બે વિધાનસભામાં પસાર થયેલા કાયદા દ્વારા દલિતોને મંદિરમાં પ્રવેશ આપવાની જોગવાઈ કરવામાં આવી હતી. ઓગણીસો આડત્રીસ સુધી કાલુપુર સ્વામિનારાયણ મંદિરના દરવાજા પર લખેલું હતું કે ફક્ત સવર્ણ હિન્દુઓ માટે જ. સત્યાગ્રહ શરૂ થયું, જૂનું બોર્ડ દૂર કરવામાં આવ્યું અને તેની જગ્યાએ નવું બોર્ડ લગાવવામાં આવ્યું. પરંતુ બોર્ડ શું હતું? આ મંદિરમાં પ્રવેશ ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો માટે જ ખુલ્લું છે. હરિજન મંદિર પ્રવેશ વ્યવસ્થાપન સમિતિના કાર્યક્રમના ભાગરૂપે ચૌદ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ કાલુપુર સ્વામિનારાયણ મંદિરના દરવાજા પર પાંચસો દલિત સત્યાગ્રહીઓ એકત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ મોટા દરવાજાને બંધ કરીને તાળા મારી દેવામાં આવ્યા. આ સમાચાર આખા અમદાવાદ શહેરમાં આગની જેમ ફેલાઈ ગયા અને થોડી જ વારમાં દલિતોના ટોળા મંદિર તરફ દોડી આવ્યા. પંદર જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ વિવિધ ભજન મંડળીઓ આવી ગઈ હતી. દલિત મહિલાઓ પણ સત્યાગ્રહમાં જોડાઈ ગઈ હતી. મિલો કાયમ માટે બંધ થઈ ગઈ હતી. પચીસ હજારથી વધુ લોકો સ્વામિનારાયણ મંદિરમાં એકત્રિત થયા હતા. ત્યારબાદ અમદાવાદના વાલ્મીકી સમાજના ભાઈ બહેનો પણ હડતાલમાં જોડાવાનો નિર્ણય લીધો, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા સફાઈ કર્મચારીઓને આપવામાં આવેલી ધમકીઓના લીધે તેમણે હડતાલથી દૂર રહેવું પડ્યું હતું. મંદિરના મુખ્ય પૂજારી યજ્ઞ પુરુષદાસ કોર્ટમાંથી સ્ટે ઓર્ડર મેળવવામાં સફળ પણ રહ્યા હતા. gujarat રાજ્યના ઇતિહાસમાં કોઈ ધાર્મિક સ્થળ સામે આ પહેલું હિંસક આંદોલન હતું. અન્ય ધાર્મિક સંપ્રદાયોના ધાર્મિક વડાઓ પણ હચમચી ગયા હતા. થ્રોસ્ટલ વિભાગના તમામ dalit મિલ કામદારો તેમની સાથે જોડાતા મિલોનું કામકાજ એકદમ ઠપ થઈ ગયું હતું, જેના કારણે મિલોની આર્થિક નુકસાન થયું હતું, જેનો અંદાજ અઢાર જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ પાંચ લાખ રૂપિયાનો હતો. સંદેશ અખબાર તારીખ સોળ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના પોતાના અહેવાલમાં છાપે છે કે ઉપવાસ પર બેઠેલા લોકોની સંખ્યા વધીને પંચ્યાસી થઈ ગઈ છે. આ એવો સમય હતો જ્યારે કડકડતી ઠંડી અને થીજાવી દે તેવો પવન હતો. ઓગણીસો બત્રીસની ત્રીસ સપ્ટેમ્બરે સ્થપાયેલા અખિલ ભારતીય અસ્પૃશ્યતા વિરોધી સંઘના અનેક નામના ફેરફારો બાદ ગાંધીજીની પ્રેરણાથી તેનું નામ હરિજન સેવક સંઘ રાખવામાં આવ્યું હતું. જો કે આ નામ સામે શૈવોએ પણ વિરોધ કરેલો. અખિલ ભારતીય સ્તરે કાર્યરત આ સંસ્થા અસ્પૃશ્યતા નિવારણની દિશામાં આંદોલનાત્મક નહીં પરંતુ રચનાત્મક કાર્યો કરતી હતી. સંસ્થા દ્વારા હાથ ધરનારી વિવિધ અસ્પૃશ્યતાલક્ષી પ્રવૃત્તિઓ માટે ગાંધીજીએ ખુદે દેશભરમાં ભ્રમણ કરીને આઠ લાખ જેટલો ફાળો એકત્રિત કર્યો હતો. આ સંસ્થા તેની અસ્પૃશ્યતા નિવારણલક્ષી પ્રવૃત્તિઓ વિદેશના લોકોને પણ દર્શાવવાનું એક પ્લેટફોર્મ હતું. આ સંસ્થા સાત લાખના બજેટ સાથે કાર્યરત થઈ. આમ જોઈએ તો ચાર કરોડ દલિતો માટે સાવ ઓછું કહેવાય. વળી એમાંથી ખરેખર ખર્ચ તો માંડ ત્રણેક લાખ એટલે કે પચાસ ટકા જેટલો થયો હતો. ડોક્ટર આંબેડકર શરૂઆતમાં આ સંસ્થાના કારોબારી સભ્ય પણ હતા, જેમાંથી તેમણે પાછળથી રાજીનામું આપેલું. એમની સાથેના અન્ય બે સભ્યોએ પણ અસ્પૃશ્ય સભ્યોની વિદાય પછી હરિજન સેવક સંઘની કારોબારી અનુસૂચિત જાતિના સદસ્યોનું પ્રતિનિધિત્વ બિલકુલ સમાપ્ત થઈ ગયું હતું અને એની સઘળી વ્યવસ્થા કોંગ્રેસની નીતિએ વરેલા હિન્દુઓના હાથમાં ગઈ. આ અંગે ગાંધીજીએ પોતાનું મંતવ્ય આપ્યું હતું કે સંઘ હરિજનોની સહાયતા માટે છે, એ કંઈ હરિજનોનું સંગઠન નથી. વળી સંસ્થાઓનો ફાળો પણ બિન અસ્પૃશ્યો એટલે કે હિન્દુઓમાંથી જ આવે છે. આજના કેટલાક નેતાઓની માફક વાકપટુતામાં માહિર ગાંધીજી કહે છે, અસ્પૃશ્યો માટેનું કલ્યાણ કાર્ય એ તો અસ્પૃશ્યતાના પાપ માટે હિન્દુઓએ કરવાનું પ્રાયશ્ચિત છે. ગાંધીવાદી લોકો દ્વારા ચલાવેલ અસ્પૃશ્યતા નિવારણ ઝુંબેશ કેટલી ખોખલી ને પરિણામ શૂન્ય હતી એ જોઈએ. ઓગણીસો ઓગણચાલીસની સત્તર ઓગસ્ટે મુંબઈ પ્રાંતીય ધારાસભાના અનુસૂચિત જાતિના સભ્ય ડોક્ટર બી કે ગાયકવાડે ગાંધીજીની ઓગણીસો બત્રીસથી પ્રારંભેલી અસ્પૃશ્યતાની મંદિર પ્રવેશની ચળવળ પછી અત્યાર સુધીમાં મુંબઈ પ્રાંતમાં કેટલાક મંદિરો ખુલ્લા મુકાયા એવા પૂછેલા પ્રશ્નના જવાબમાં કોંગ્રેસી પ્રધાન દ્વારા અપાયેલી માહિતી જાણવા જેવી છે.
ખુલ્લા મુકાયેલા મંદિરોની સંખ્યામાં કુલ મળીને એકસો બેતાલીસ હતી, જેમાંથી એકસો એકવીસ મંદિરો તો એવા હતા કે ધણીધોરી વગરના હતા. એક બાજુ રસ્તાની હોય એ એ પ્રકારના મંદિરો હતા. ગુજરાતમાં એક પણ મંદિર અસ્પૃશ્ય માટે ખુલ્લું મુકાયું નહોતું. gujarat આમે સામાજિક અસમાનતાના ગ્રાફમાં સદાકાળ અગ્રેસર રહ્યું છે. હરિજન બંધુનો દસ માર્ચ ઓગણીસો ચાલીસનો આ અહેવાલ છે, જે જણાવે છે કે શાળા પ્રવેશ અંગે દલિત પ્રત્યેની અસ્પૃશ્યતા ગુજરાતમાં જેટલી જોવા મળે છે તેટલો વધુ પ્રમાણમાં બીજે ક્યાંય જોવા નથી મળતો. ઓગણીસો એક્યાસી અને ઓગણીસો પંચ્યાસીના અનામત વિરોધી આંદોલન વખતે ગુજરાત સમાચારે દલિત સમાજ પ્રત્યે ઝેરેલી જ ભૂમિકા ભજવી હતી. આ ઝેરેલી ભૂમિકા ઉપર એડિટર્સ ગિલ્ડની ફેક્ટ ફાઇન્ડિંગ ટીમે ક્રુકેડ મિરર, અપ્રામાણિક અરીસો કરીને રિપોર્ટ તૈયાર કર્યો હતો, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ગુજરાત સમાચાર અને સંદેશ જાણીબુજીને દલિતોના વિરુદ્ધમાં ખોટા, અતિશયોક્તિપૂર્ણ અને વિકૃત સમાચારો છાપ્યા હતા. ગુજરાતનો લલિત ઇતિહાસ લખનારી કલમો જ્યારે ગુજરાતના ઇતિહાસ લખવા બેસે ત્યારે તેમને અમદાવાદના નગરશેઠો, ગાંધી સ્થાપિત સંસ્થાઓ અને આશ્રમો તથા મિલ માલિકોની સખાવત જેવી બાબતો જ યાદ આવે છે અને આ અમદાવાદ અમે બનાવ્યા છે એવી ડંફાસો પણ મારે છે. અત્યારે જ લેખકો ઇતિહાસને મેન્યુપ્યુલેટ કરી રહ્યા છે અને સવર્ણોને ગર્વ લેવડાવી રહ્યા છે. એના માટે જ ઉર્દુ સાહિત્યના અઢારમી સદીના સૌથી મોટા શાયર મીર તકી મીર કાંઈક લખીને ગયા છે: અમીર જાદો સે દિલ્હી કે મિલ तना મકદૂર કી હમ ફકીર હુએ હૈ ઇન્હી કી દૌલત સે. હકીકતમાં તો આ ઇતિહાસ જાણ્યા પછી આપણે એક માણસ તરીકે દલિતોની માફી માગવી જોઈએ, પરંતુ હજુ આપણને માણસ બનતા કેટલા વર્ષ લાગશે તેનો મને અંદાજ નથી. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો svamanને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મને સાગર પટેલને રજા આપશો. નમસ્કાર.